કેમ છો મિત્રો, મજામાં છો? Ajay Prajapati બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તમને બતાવશું અમારું ગામડે દેશી મકાન જે છે ડેલો, જોઈ શકો છો તમે. આ આવી ગયું અમારા મકાન. હા, અમારા દાદાનું મકાન છે, જોઈ શકો. હા, અમારા હે ભુવા, વિડીયો ચાલુ હે ભુવા.
વિડીયો બોલો છો?
જોઈ શકો છો બધા ભાઈના છોકરા આવી ગયા છે રાજકોટથી ને બોટાદથી અમદાવાદથી. આ દેશી મોજ છે ગામડાની, ગામડા બધા ભેગા તો હોય ભાઈ. આ બધી જૂની વસ્તુ પડી છે. આ બધા મારા ભાઈના છોકરા છોડી બધા છે, આવ્યા છે બધા મોજ કરવા ગામડે. ગામડે આ મોજ છે દેશી. આ અમારા કાળુભાઈ છે, તમે જોતા હશો વિડીયોમાં અવારનવાર આવતા હોય છે. રામ રામ કહી દે બધાને, happy new year.
Happy New Year. Happy New Year.
એવું ને કાળુભાઈનું કામ અમારે એવું છે.
રામ રામ
જો બસ આ આ મોજ છે દેશી. શું કહેશો લાગ ગોપાલભાઈ તમે?
કેમ છે?
હા, અમારા દાદાનું ઘર છે.
આમ જો ઓલા વિડીયો આવે.
હા
આમ આમ કરે આમ. આમ કરો આમ. હા એમ. કેમ છોકરા બધા મોજ એમ કંઈક બોલો.
હે દાદા, શું કહેશો?
હા એમ રામ.
રામ રામ કહી દો, નવા વર્ષના રામ રામ બધાને.
એ નવા વર્ષના રામ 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 રામ.
ચાલો.
ભગવાન સુખી રાખે હો, માતાજી બધા સારું સારું કરે.
જો આ શૂટિંગ વાળા હમણાં વિડીયો મેકશે.
હા જો જોરથી બોલો, માતાજી નથી અંદર.
બોલ બોલ પાણીથી બોલ.
વીડિયો આખો જોજે, બહુ મજા આવશે. હા, અમારા કલ્પેશભાઈ. હા, સરગો. હા, આવી ગયું અમારું મકાન. આ છે ચીકુડી. હા, મારા પપ્પા અને મારા દાદા અને મારા બાપુ બધા બેઠા છે. આ બધી દેશી મકાન હે, દેશી મોજ છે. જો એ કે વીડિયો મૂકતા ને વીડિયો મૂકવાનો જ છે. આ અમારું જૂનું મકાન.
હાલો તમને આજે બતાવી દઉં અમારું જૂનું મકાન. આ આપણે કપાસ વીનેલો છે, પડ્યો છે. આ બધું જૂનું મકાન છે, આવું દેશી મકાન. હાલો તમને આજે બતાવી દઉં.
Hi guys.
અમે છે પ્રજાપતિ એટલે અમારે આ તાવડી ને મટકા ને બધું તો હોય જ તે. જોઈજો, તાવડીનો ફૂલ સ્ટોક છે. આ અમારો ધંધો છે ઓરિજિનલ, જે ગઢા વખતનો ગઢા વખતનો ધંધો છે.
અને પૈસા મળે અને પૈસા મળે.
આ અમારા કાળુભાઈ જો, આ આપણો દેશી મકાન છે. આ ઓલા મકાન હતું, આ બીજું મકાન બનાવેલું છે. આ રંગોલી બનાવી છે. આ બધા ઘરના સભ્યો છે. શું કે છે ભૈયા બેન? રામ રામ કહી દો બધાને. હે
કે રામ રામ કે હે દેશી દેશી બેન
જો, હા યશવી, રામ રામ કહી દો બધાને.
રામ રામ કે.
હા મેશી બેન જો બધા રામ રામ કે છે, રામ રામ કહી ગયો.
નવા વર્ષના બધાને રામ રામ.
હા હા, એટલે હમણાં આવતા ત્રણ વાગે, પાંચ વાગે ને ત્રણ વાગે આવતા કાળુભાઈ.
હા,
તું કે અમે મોય બનાવી યાર.
એ નવા વર્ષના રામ રામ. દિનેશલાલ નો ફોન હવે રહ્યો.
ઓ મારે આવું આવું આવું.
હા હા, પણ ઓલો ભાગ નતો મોકલાયો, મોકલાયો તે ના નથી પાડે ભાગ મોકલો.
કાંગર તો નહીં, ત્રણ ચાર વાગી જાય.
તો શું કામ મોકલ્યો?
કેવલ તાર નથી દુકાને? હે
ના, નો જ મોકલાવે ને.
બે લઈ જાય વળી. હે બે લઈ જાય.
બતાવો ખરી.
નવ વર્ષ તો બધા આપણે ફેમિલી મેમ્બર આવી ગયા છે સિટીમાંથી ગામડે, તો બધાને આજે બતાવશું તમે.
હેલો મિત્રો, આજે હું આવી ગઈ છું રાજકોટમાંથી મારા ગામડે પીપરાળી. હેપી ન્યુ યર બધાને. Happy new year. હાય, આ છે અમારું
હવે આ છે અમારા ભાઈના છોકરા. શું કહેશો તમે? હા, શું કહેશો? આ અમારા કેવલભાઈ આવ્યા હો. હા જો આને આને તમે ઓળખો છો, કેવલભાઈ છે.
બધી આ પાછળ કે અમે બધાય ભાઈઓ બહેનો છીએ. કેમ છે બધાને? હાય.
નવા વર્ષના રામ રામ.
રામ રામ. નવા વર્ષના રામ રામ. રામ રામ.